એક ડાયલોગ. જંગ જોમે તો રંગ જોમે, પણ જે જગ્યાએ મારા રોહિતભાઈ ની એન્ટ્રી થાય, કાયદેસર લાકડી ઉડે. જવા દો, જવા દો. અલા નમે એને નમુ હોમાં પડે એને પાડું. એ નમે એને નમુ હોમાં પડે એને પાડું.
નમસ્કાર મિત્રો, અત્યારે SB Hindustani લઈને સૌથી મોટામાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યારે SB Hindustani લઈને સૌથી મોટામાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી પહેલા તો સર્વ મિત્રોનું આ વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જ્યાં મિત્રો, આજની તારીખે એટલે કે આજે મિત્રો અત્યારે એસબી હિન્દુસ્તાનીના ત્યાં એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર PS સરકાર એટલે કે પુરબા સતીભાઈની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની અંદર આવી હતી. ખરેખર આ વિડીયો જોઈને તમે પણ કહેશો કે વાહ ફુમતા કાકા વાહ, વાહ વાઘુભા વાહ, વાહ ભરતજી વાહ અને વાહ SB Hindustani વાહ, શું તમે આયોજન કર્યું છે. ખરેખર મિત્રો, એમ માનવામાં આવે છે કે એસબી હિન્દુસ્તાનીના ફોમતા કાકાનું સૌથી મોટામાં મોટું સપનું હતું કે PS સરકાર એટલે કે પુરબા સતીભાઈની એક મંદિર બનાવવું, તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવી, એ અત્યારે સપનું પૂરું થયું છે. ખરેખર મિત્રો, અત્યારે લાઈવ ડીજે રાખવામાં આવ્યું હતું, તેની અંદર લાઈવ ડીજેની અંદર લાઈવ રેલી પણ કાઢવામાં આવી હતી. અને આપણા એસબી હિન્દુસ્તાનીની પુરબા સધીભાઈ, જેની અંદર ચારે હાથ અત્યારે SB Hindustani ઉપર છે, એ સધી, એ ફઈ, એ મા, એ કુળદેવી અત્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની અંદર આવે છે. ખરેખર મિત્રો, અત્યારે એસબી હિન્દુસ્તાનીના લોકો અત્યારે ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે, જેના કારણે વિડીયો પણ 2 દિવસથી આવતા નથી. લગભગ કાલે આવ્યો હતો અને આજે નથી આવ્યો. લગભગ 2 દિવસની અંદર વિડીયો પણ રેગ્યુલર ચાલુ થઈ જશે, પરંતુ અત્યારે સૌથી મોટામાં મોટું એમણે સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. ખરેખર કેટલાય દિવસથી આ કામ ચાલુ હતું અને અત્યારે પૂર્ણ થયું છે. આગળ હું તમને બધે બધા વિડીયો બતાવું છું, જેને જોઈને તમે પણ કહેશો કે વાહ SB Hindustani વાહ. અને હા મિત્રો, જો તમે તમારી કુલદેવી માતાને માનતા હોય તો તમે તમારી કુલદેવી માતાનું નામ અવશ્ય એકવાર કોમેન્ટમાં લખજો અને સાથે સાથે એક લાઇક અને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર આવીને આવી સૌથી મોટામાં મોટી, નાનામાં નાની જેટલી પણ SB Hindustani રિલેટેડ અપડેટ હોય એ સૌથી પહેલામાં પહેલી the Gujju news Suresh Prajapati તમારા સમક્ષ પહોંચાડવાનું કામ કરે છે. તો ખાસ આ ચેનલને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વધુમાં વધુ શેર કરો. આગળ હું વિડીયો બતાવું છું, એ વિડીયો તમે જોજો. અને જ્યાં મિત્રો, તમારે આ પ્રાણ પ્રતિષ્ઠા વિશે શું કહેવું છે, તમારું શું માનવું છે એ પણ કોમેન્ટમાં તમારો પ્રતિભાવ અવશ્ય આપજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કોમેન્ટ કરજો, વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરજો, જેથી કરીને આવનારો વિડીયો તમારા સમક્ષ સૌથી પહેલા પહોંચી જાય. આગળનો વિડીયો જોવો, જેની અંદર ફોમતા કાકા, આપણા ફોમતા કાકા છે, વાઘુભા છે, ભરતસિંહ છે, તે સર્વ મિત્રો ભેગા થઈ અને તમે જોઈ શકો છો કે આપણા PS સરકાર એટલે કે પુરબા સધી અને એની સાથે સાથે જેટલી પણ દેવી દેવતા હોય એની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની અંદર આવી છે. અત્યારે સમગ્ર ઇન્સ્ટાગ્રામની અંદર અત્યારે સમગ્ર SB Hindustaniના લોકો અત્યારે એની ધામધૂમથી તૈયારી કરવાનું ચાલુ હતું, જે અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા તેની સંપૂર્ણપણે પૂર્ણ થઈ છે. એટલા માટે વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કોમેન્ટની અંદર જય પુરબા સધી લખજો, જય માતાજી લખજો, તમારી કુલદેવીનું માતાનું નામ લખજો અને જુઓ આગળનો આ વિડીયો.
અને ફૂમતાજીની ખાસ ફરમાઈશ છે. જય હો, જય હો. પછી કેટલો અમીર હશે એનો નવો આશિક, કેટલો અમીર હશે એનો નવો આશિક, મારી મોહબ્બતને ખરીદી લીધી. એ અમે પોણી માગ્યું, અમે દૂધ રે ગળ્યું, પ્રેમ રે કરવામાં પાછું પગલું ના ભર્યું. રૂપિયો વાળો હશે એનો નવો આશિક, આઈફોન વાળો.